સમાચારમાં આગળ વાત કરીએ તો એસટીના કર્મચારીઓના પ્રશ્નો ઉકેલવામાં આવ્યા નથી, પરંતુ માત્ર ખાતરીના આધારે કર્મચારીઓના ત્રણેય યુનિયનની સંકલન સમિતિએ લડત આંદોલન સમેટી લેવાની જાહેરાતથી કર્મચારીઓમાં નારાજગી ઉઠવા પામી છે. જી હા, જો કે એસટી કર્મચારીઓની સંકલન સમિતિએ બસના પૈડા થંભાવી દેવાની ચીમકી આપી હતી. ફિક્સ પગારી કર્મચારીઓના વેતનમાં વધારો સહિતના પ્રશ્નો ઉકેલવામાં આવ્યા નહીં હોવાનું ચર્ચા કર્મચારીઓમાં જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના કર્મચારીઓના ત્રણેય યુનિયનની સંકલન સમિતિ દ્વારા બેઝિક અને ઘરભાડું સહિત 19 જેટલા પડતર પ્રશ્નોના ઉકેલ માટે બસના પૈડા થંભાવી દેવાની ચીમકી ઉચ્ચારી હતી. દીપાવલી પર્વના આગમન પહેલા જ બસોના પૈડા થંભાવી દેવાની ચીમકીથી રાજ્ય સરકાર હરકતમાં આવીને સંકલન સમિતિની સાથે બેઠક કરીને મનાવી લેવામાં સફળ રહી હતી. જો કે પ્રશ્નો ઉકેલની માત્ર બાહેંધરીના આધારે સંકલન સમિતિએ હડતાલ સમેટી લેતા કર્મચારીઓમાં રોષ ઉઠવા પામ્યો છે. જો કે ફિક્સ પગારી કર્મચારીઓના માસિક વેતન રૂપિયા 26,000 કરવાની માંગણી સ્વીકારવામાં આવી નથી. પગાર વિસંગતતાઓના કારણે 5 ઇન્ક્રીમેન્ટ બંધ છે. નવા પગાર પંચ મુજબ લાઇન કિલોમીટરના નાણાં મળતા નથી. ઓવરટાઈમ પણ નવા પગાર મુજબ આપવામાં આવતો નહીં હોવાનું કર્મચારીઓએ જણાવ્યું છે.